EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ગરાડુ ગામે પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. ગરડુ ગ્રામ પંચાયત 8 પંચાયતો પાડી ગુરુ ગોવિંદની હાથે પ્રગટેલી ધૂણી ઉપર મંદિરનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરાડુ ગામે આજરોજ તારીખ 12/1/2025ના રોજ ગરાડુ ગ્રામ ખાતે સરપંચ શ્રી ડામોર સુક્રમભાઈ સરપંચમાં જીતેલા 2.5 વર્ષ સરપંચાઈ કરી અને પંચાયતનું વિભાજન કર્યું. પોતાની સત્તા ઉપરથી વિભાજન કર્યા પછી ગરાડુ ગ્રામજનોને બોલાવી પોતાના ખર્ચ કરી જમાડ્યા પછી રાજીનામું આપ્યું. આમાં બહારથી આવેલા મહેમાનો વાવડીથી કેશુ મહારાજ, માનગઢથી રામચંદ્રજી મહારાજ, સાકલિયાથી સરપંચ શ્રી અમનભાઈ ભાજર, વાડાના સરપંચ શ્રી સાહેબ, ગરાડુ ગામના માજી સરપંચ તથા સભ્યશ્રીઓ સાથે આ પ્રોગ્રામ ધૂમધામથી રાખવામાં આવ્યો હતો. અનિલભાઈ ગરાસિયા પણ હાજર રહ્યા હતા અને આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પપ્પુભાઈ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
હું હરસિંહભાઈ કલારા, ગરાડુ ગામના સરપંચ શ્રી સુક્રમભાઈ ગોધરભાઈ ડામોર, કે જેમને ભાવ આપણા ગરાડુ ગામનું 8 પંચાયતો પાડી અને આજના પવિત્ર દિવસે ગુરુ ગોવિંદની મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એ બદલ સરપંચ શ્રી સુક્રમભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આવા સારા કામ કરતા રહે અને આપણા ગરાડુ ગામને પ્રજાને સારા માર્ગે અને દારૂ, વ્યસન, જુગાર બધાથી મુક્ત રહે અને સરપંચ શ્રી તરીકે એમને જે 2.5 વર્ષના કાર્યકાળમાં પણ સારા કામો કર્યા છે એ અમે સૌ બધા યાદ રાખીશું અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.